મિત્રો, જો કોઈ તમને પૂછે કે સૌથી મોંઘી ગાયની કિંમત કેટલી હશે, તો કદાચ તમે કહેશો 5 લાખ કે 10 લાખ. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે લક્ઝરી કાર બુગાટી કરતાં પણ મોંઘી છે આ ગાય, જેની કિંમત જાણી ઉડી જશે તમારા હોશ. તમે કદાચ આની કલ્પના પણ નહીં કરી હોય, પરંતુ આ સત્ય છે. વિશ્વની સૌથી મોંઘી ગાયની કિંમત 40 કરોડ રૂપિયા છે. એક ગાય 40 કરોડ રૂપિયામાં વેચાય છે. જી હા, રૂપિયા 40 કરોડ. એટલું જ નહીં, ભારત સાથે પણ તેનું ગાઢ છે જોડાણ, જેની ખાસિયત જાણીને તમે પણ ચોંકી જશો. ત્યારે આવો જાણીએ આ ગાયમાં એવું શું છે જેના કારણે આટલી ઊંચી કિંમત વસૂલવામાં આવી છે. લક્ઝરી કાર બુગાટી કરતાં પણ મોંઘી છે આ ગાય. વિશ્વની સૌથી મોંઘી ગાયની કિંમત 40 કરોડ રૂપિયા છે અને બુગાટી ડીવો હાઇપર કાર પણ આ જ કિંમતે આવે છે. બ્રાઝિલમાં યોજાયેલ હરાજીમાં નેલોર ગાય વિશ્વમાં અત્યાર સુધીની સૌથી મોંઘી ગાય બની છે. વિયટીના 19 એફઆઈવી હિટ નેલોર નામની આ ગાય ઇમોવિસ બ્રાઝિલમાં એક હરાજીમાં રેકોર્ડ બ્રેક 4.8 મિલિયન એટલે કે 40 કરોડ રૂપિયામાં વેચાઈ હતી. આ ગાયે ખેડૂતને ધનવાન બનાવ્યો છે. તે ખેડૂત માટે કામધેનુ અને નંદની બની ગઈ છે. જેની ખાસ વાત તો એ છે કે આ ભારતની નેલ્લોર જાતિની ગાય છે. બ્રાઝિલમાં હરાજીમાં વેચાયેલી આ અત્યાર સુધીની સૌથી મોંઘી ગાય બની છે. આ અભૂતપૂર્વ વેચાણ પશુધન ક્ષેત્રમાં સુધારેલ આનુવંશિક લક્ષણોના મહત્વને દર્શાવે છે. જોકે નેલ્લોર જાતિ ભારતમાં ઉદ્ભવેલી વિશિષ્ટ બલ્બ્સ, હમ્પ્સ અને તેજસ્વી સફેદ કોટોએ તેને બ્રાઝિલની સૌથી મોંઘી જાતિઓમાંની એક બનાવી છે. ગાયની આ જાતિ આંધ્રપ્રદેશના નેલ્લોર જિલ્લામાં જોવા મળે છે. તેનું વૈજ્ઞાનિક નામ બોસ ઇન્ડિકસ છે. તે ભારતના એંગોલ પશુઓમાંથી ઉતરી આવ્યું છે. વર્ષ 1868માં બે ઓંગોલ પશુઓને લઈ એક જહાજ બ્રાઝિલના સાલ્વાડોરમાં પહોંચ્યું હતું. આ પછી બીજા ઘણા પશુઓની આયાત કરવામાં આવી હતી. આમાંથી બે ગાયો 1878માં હેમ્બર્ગ ઝૂમાંથી મળી આવી હતી. સૌથી વધુ ધસારો 100 ગાયોનો હતો. આ 1960ના દાયકામાં થયું હતું. આનાથી બ્રાઝિલમાં આ જાતિની વ્યાપક હાજરી માટે પાયો નાખ્યો હતો. નેલ્લોર જાતિની ગાયની ખાસિયતો વિશે જો વાત કરવામાં આવે તો નેલ્લોર જાતિની ગાય ભારે ગરમી સહન કરવા પણ સક્ષમ છે. તેનું મેટાબોલિઝમ ઉત્તમ છે, જેના કારણે તેઓ બીમાર થતી નથી. આ જ કારણ છે કે પશુપાલકો આ જાતિને ખૂબ જ પસંદ કરે છે.